farmtrec ટ્રેકટર જોઈ રહ્યા છો. આ farmtrec ટ્રેકટર પ્રતાપભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. પ્રતાપભાઈને આ farmtrec ટ્રેકટર વેચવાનું છે. farmtrec પચાસ અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ઓગણીસો અને છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લીટ છે, ગેર બોક્સ આખું બનાવેલું જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો પ્રતાપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર દોઢ લાખ, એક લાખ પચાસ હજાર. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને ભૂમિયાવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. પ્રતાપભાઈના ત્રાણું બે ઓગણએંશીવાળા નંબર પર ફોન કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.